નમસ્કાર મિત્રો, ઇઝી લર્નમાં આપનું સ્વાગત છે. હું આપનો હોસ્ટ રાકેશ પટેલ. મિત્રો, હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અહીંયા ક્લિક કરી તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, કેમ કે અમે આ ચેનલ પર કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને મોબાઈલ ટેકનોલોજી વિશે ટિપ્સ એન્ડ ટ્રીકના વિડીયો ગુજરાતીમાં અપલોડ કરતા રહીશું, તે પણ બિલકુલ ફ્રી. તો જલ્દી જલ્દી અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, આપણે ગયા વિડીયોમાં જોયું કે બ્લોગ કેવી રીતે બનાવવું. આ વિડીયોમાં જોઈશું કે આપણે બ્લોગ પર કેવી રીતે પોસ્ટ કરવી. તો સ્ટાર્ટ કરીએ આ વિડીયો. સૌપ્રથમ અહીંયા બ્રાઉઝરમાં Blogger dot com type કરો. ત્યારબાદ તમે અહીંયા ક્લિક કરો. હવે પોસ્ટ મોકલવા માટે અહીંયા ન્યૂ પોસ્ટ પર ક્લિક કરો. હવે મિત્રો, તમે અહીંયા તમારા પોસ્ટનું ટાઇટલ આપી દો, જેમ કે તમે અહીંયા કંઈ પણ ટાઇટલ આપી શકો છો. હું આપી રહ્યો છું easylearn. પોસ્ટનું ટાઇટલ આપ્યા બાદ તમે અહીંયા કંઈ લખી શકો છો કે તમે અહીંયાથી તમારા કમ્પ્યુટર કે ઓનલાઈનમાંથી તમે ફોટો પણ મૂકી શકો છો. જેમ કે અહીંયા આપણે અપલોડ માટે અહીંયા ચોઈસ ફાઇલ પર ક્લિક કરો. તમે આ રીતે અહીંયા ફોટો ચોઈસ કરી તેને અહીંયા લાવી શકો છો. ત્યારબાદ અહીંયા ક્લિક કરો અને એડ સિલેક્ટ પર ક્લિક કરો, એટલે આ અહીંયા આવી જશે. આવી અહીંયા ઇમેજ આવી જાય તો પછી તમે અહીંયા ક્લિક કરી તેને small, medium, large, original size વગેરે વગેરે તમે અહીંયા કરી શકો છો. તમે અહીંયા ક્લિક કરવાથી આ ફોટોને રિમૂવ પણ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમે નીચે આ ફોટો વિશે કંઈ પણ લખી શકો છો. This is a my YouTube channel logo. આ રીતે તમે અહીંયા લખી શકો છો. આ રહી આ ઇમેજની વાત. હવે આપણે વિડીયો કેવી રીતે એડ કરવો તે જોઈશું. અહીંયા ક્લિક કરવાથી તમે વિડીયોનો ઓપ્શન આવી જશે. અહીંયા તમે તમારા કમ્પ્યુટરમાંથી પણ અહીંયા અપલોડ કરી શકો છો. તમારા યુટ્યુબ ચેનલ પરથી બી તમે અહીંયા એડ કરી શકો છો. તો આપણે એક યુટ્યુબ પરનો વિડીયો અહીંયા એડ કરશું. તો સૌપ્રથમ તમે તમારા યુટ્યુબ ચેનલમાં જાઓ કે તમે જે યુટ્યુબનો વિડીયો અહીંયા પોસ્ટ કરવાના છો તે અહીંયા તે વિડીયોને લિંક એડ્રેસ કોપી કરી લો. ત્યારબાદ તેને અહીંયા કોપી કરો. હવે સર્ચના બટન પર ક્લિક કરો એટલે તે અહીંયા આવી જશે. હવે તેને અહીંયા સિલેક્ટ કરો એટલે તે અહીંયા આવી જશે. ત્યારબાદ તે આ વિડીયો વિશે તમે અહીંયા વધારે લખી શકો છો. How to create a blog. ત્યારબાદ તમે અહીંયા પબ્લિશના બટન પર ક્લિક કરવાથી આ પોસ્ટ પબ્લિશ થઈ જશે. હવે તમે આ લખેલાને તમે લિંક બનાવવાના હોય તો અહીંયા લિંક પર ક્લિક કરવાથી આ લિંક બની જશે ને તમે અહીંયા કોઈ એડ્રેસ લખો, જેમ કે આપણે પેલું એડ્રેસ ઓકે કરવાથી અહીંયા ક્લિક કરવા એના પર ક્લિક કરવાથી તમારી યુટ્યુબ ચેનલ ખુલી જશે. હવે આને તમે બોલ્ડ કરવાના તો અહીંયાથી બોલ્ડ, ઇટાલિક, આના નીચે અંડરલાઇન પણ લાવી શકો છો અને તેનો ફોન્ટ પણ અહીંયાથી ચેન્જ કરી શકો છો. ત્યારબાદ તમે તેનો કલર પણ અહીંયાથી બદલી શકો છો. હવે આને આપણે તમને એચટીએમએલ આવડતું હોય તો અહીંયા તમે એચટીએમએલની કોડિંગ પણ કરી શકો છો. તો આ પોસ્ટને આપણે પબ્લિશ કરી જોઈએ તો અહીંયા પબ્લિશના બટન પર ક્લિક કરવાથી આ પોસ્ટ પબ્લિશ થઈ જશે.
આ રીતે તમે Blogger પર તમારા પોસ્ટને પોસ્ટ કરી શકો છો. તમારી પોસ્ટને પબ્લિશ કર્યા પછી તમે તેને જોવા માટે અહીંયા વ્યૂ બ્લોગ પર ક્લિક કરીને તેને જોઈ શકો છો, તે કેવી દેખાશે. તમે મિત્રો આ જોઈ શકો છો કે તમારી પોસ્ટ પબ્લિશ થઈ ગઈ છે. તો મને આશા છે કે તમે ને આ વિડીયો જોઈ તમને આ પોસ્ટ કરતાં તમે શીખી જશો. તો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. આપણે જલ્દીથી જ આગળ આગલા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી good bye, keep learning, thank you for watching.